સુરત જિલ્લાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં અસામાજિકોનું ચેકિંગ હાથ ધરી કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા તેમજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાની ડીવાયએસપીની રજૂઆત. અન્ય રાજ્યોમાંથી ગુનાખોરી કરી ચોરી છુપીથી ગુજરાતમાં રહેતા હોય તેમને તાત્કાલિક અસરથી ગુજરાત બહાર કરવામાં આવે, જેડી કથિરિયા. સમગ્ર કારખાનેદારો, મિલ માલિકો તેમજ એસોસિએશન વતી આમ આદમી પાર્ટી નેતા જેડી કથિરિયાએ ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી. કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયાએ કામરેજ ડીવાયએસપી સાહેબની મુલાકાત લઈ કામરેજ અને સમગ્ર સુરત જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિનો તાગ મેળવવા રજૂઆત કરી હતી. જેડી કથિરિયાએ જણાવ્યું હતું કે સુરત જિલ્લો સમગ્ર ગુજરાતની આર્થિક રાજધાની હોવા સાથે એશિયામાં સૌથી વધારે જીડીપી ધરાવતો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર સમગ્ર ભારતના દરેક ગામમાંથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પરિવાર સાથે કામકાજ અને મજૂરી અર્થે આવતા હોય છે, પરંતુ આ સાથે જ કેટલાક અસામાજિક તત્વો પણ આ વિસ્તારોની અંદર રહી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેમ કે ચોરી, લૂંટફાટ, માદક દ્રવ્યોનું વેચાણ જેવી અનૈતિક પ્રવૃત્તિઓ કરતા હોય છે, જેના પર અંકુશ લાવવો ખૂબ જરૂરી છે. જેડી કથિરિયાએ વધુમાં જણાવ્યું હતું કે કામરેજની આસપાસના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાંથી ઘણી વખત જાહેર રોડ પર લૂંટફાટ અને કારીગરો પર તેમજ કારખાનેદારો પર તેમજ આ વિસ્તારના સામાન્ય નાગરિકો પર અસામાજિક તત્વો દ્વારા હુમલાના બનાવો બનતા રહેતા હોય છે, જે ખૂબ ગંભીર બાબત છે. જેનો તાજો પુરાવો હાલમાં જ ઓમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ઉંભેડના કારખાનેદાર પર ચાકુ અને તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરવામાં આવ્યો છે, જેમાં કારખાનેદારને ખૂબ ગંભીર ઈજાઓ થયેલ છે. જેડી કથિરિયાએ ડીવાયએસપી સાહેબને વિનંતી કરતા જણાવ્યું હતું કે કામરેજ અને એની આસપાસમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોની સાથે સાથે સમગ્ર સુરત જિલ્લાના તમામ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં, જીઆઈડીસી વિસ્તારમાં કોમ્બિંગ ચલાવી તમામ પરપ્રાંતીય લોકોના ઓળખ પુરાવા લઈ વ્યવસ્થિત રજિસ્ટર તૈયાર કરવામાં આવે તેમજ અન્ય રાજ્યોમાંથી ગુનાખોરીની પ્રવૃત્તિઓ કરી ચોરી છુપીથી ગુજરાતમાં રહેતા હોય તેમને તાત્કાલિક અસરથી ગુજરાત બહાર કરવામાં આવે, જેથી ગુજરાતની શાંતિ અને સલામતી જળવાયેલી રહે. સમગ્ર કારખાનેદારો, મિલ માલિકો તેમજ એસોસિએશન વતી આમ આદમી પાર્ટી નેતા જેડી કથિરિયાએ ડીવાયએસપી સાહેબને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને સુરત હંમેશા સમગ્ર વિશ્વમાં ભારતનું અગ્રણી આર્થિક ક્ષેત્ર બની રહે તે માટે યોગ્ય આયોજન કરી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે વિનંતી કરી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
નમસ્કાર મિત્રો, આજે સુરત જિલ્લાના ડીવાયએસપી સાહેબને એક રજૂઆત કરવામાં આવી. રજૂઆતની અંદર સુરત જિલ્લાના વિવિધ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર બહારથી આવતા જે પરપ્રાંતિયો રહે છે અને વિસ્તારના ફેક્ટરી માલિકો અને વિસ્તારના વેપારીઓ, ત્યાં વેપારીઓ આવતા જતા રહે છે અને ઇન્ડસ્ટ્રીયલના જે શેઠિયા છે તે પણ આવતા જતા હોય છે. પરપ્રાંતીયો ત્યાં વસવાટ કરે છે. એમાંના અમુક પરપ્રાંતીયો જે છે તે પોતાના જે વિસ્તારની અંદર ગુનાઓ કરી અને અહીંયા પણ વસવાટ કરે છે. તેના સંદર્ભમાં એક આવેદન દેવામાં આવ્યું આમ આદમી પાર્ટી દ્વારા અને રજૂઆત કરવામાં આવી કે આવા જે લોકો છે એને પોલીસ દ્વારા એક ઇન્ડસ્ટ્રીયલની અંદર તપાસ કરવામાં આવે અને એક ડ્રાય ગોઠવવામાં આવે કે કેટલા કારીગરો વગર ઓળખાણના ત્યાં રહે છે અથવા તો ધંધો કરે છે, અને જો વગર ઓળખાણના કે એવા પુરાવા મળે તો એમને ગુજરાતની અંદરથી બહાર કાઢવામાં આવે. અને જે ઇન્ડસ્ટ્રીયલની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ચરસ, ગાંજો, દારૂ અથવા તો વિવિધ પ્રકારના જે નશાઓ કરી અને જે શાંતિ ડોળવાનો પ્રયત્ન કરે છે. સુરત હંમેશા ગુજરાતની અંદર સારા ક્રમે ઇન્ડસ્ટ્રીયલમાં આવે છે, તો શાંતિ ડોળવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તો આવું ન બને તેના માટે આજે ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી અને ડીવાયએસપી સાહેબે પણ રજૂઆત સાંભળી અને અમને ખાતરી આપી છે કે અમે પણ આ દિશામાં સારા એવા નિર્ણયો લઈ અને કામ કરીશું. હમણાં જ એક ઉભેળની અંદર ઓમ ઇન્ડસ્ટ્રીયલમાં એક બનાવ બન્યો હતો, એના સંદર્ભમાં પણ સાહેબને રજૂઆત કરવામાં આવી છે અને વહેલી તકે આના સુખદ અંત આવે તેવી વિનંતી કરવામાં આવી છે.